મંત્રીમંડળના વિસ્તરણને લઈને તમામ ગતિવિધિઓ તેજ થઈ ચૂકી છે. મંત્રીમંડળનું વિસ્તરણ જ્યારે આવતીકાલે થવા જઈ રહ્યું છે, શપથગ્રહણ સમારોહ પહેલા ગાંધીનગરમાં હલચલ તેજ થઈ છે. મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના રાજીનામા લેવામાં આવ્યા છે. મંત્રીમંડળના તમામ 16 મંત્રીઓએ રાજીનામા આપ્યા. સૌથી પહેલા જગદીશ વિશ્વકર્માએ રાજીનામું આપ્યું. પક્ષની સૂચનાથી તમામ મંત્રીઓએ રાજીનામા આપ્યા. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ આ અંગે સૂચના આપી હતી. મુખ્યમંત્રી હવે મંત્રીઓના રાજીનામાની યાદી રાજ્યપાલને સોંપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યપાલને મળશે. તો મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના રાજીનામા લેવામાં આવ્યા છે. મંત્રીમંડળના તમામ 16 મંત્રીઓએ રાજીનામા આપી દીધા છે. સૌથી પહેલા જગદીશ વિશ્વકર્માએ રાજીનામું આપ્યું. તો આ વિશે વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ અને પરાક્રમસિંહ આપણી સાથે છે. મંત્રી નિવાસથી હિરેન રાજગુરુ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા હિરેન, આપને પૂછવા માંગીશ કે જે મંત્રીઓના રાજીનામા લેવામાં આવ્યા તે આખી એ પ્રક્રિયા કેવી રહી અને કેવી રીતે આ કામ પાર પાડવામાં આવ્યું?
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુંબઈ પ્રવાસથી જેવા ગાંધીનગર નિવાસસ્થાને પોતાના નિવાસસ્થાને પહોંચ્યા, મુખ્યમંત્રી નિવાસસ્થાને, ત્યારે મંત્રીમંડળના તમામ સભ્યો તેમના નિવાસસ્થાને ઉપસ્થિત હતા, કારણ કે તેમને અગાઉથી સૂચના આપવામાં આવી હતી કે 3 વાગે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને હાજર રહેવાનું છે. 3 વાગ્યા પહેલાં મુખ્યમંત્રીના નિવાસસ્થાને આ મંત્રીમંડળના સભ્યો પહોંચતા હોય છે. જેવા મંત્રીમંડળના સભ્યો ત્યાં પહોંચે છે ત્યાં એક ફોર્મેટમાં રાજીનામું લખેલું તૈયાર હોય છે. જેમ જેમ મંત્રીઓ પહોંચતા જાય છે એમ પોતાનું જે રાજીનામું લખેલું તૈયાર હોય છે એક જ ફોર્મેટમાં તે લે છે, તેમાં સહી કરે છે, સહી લઈ અને એ કાગળ પોતાની સાથે રાખે છે. કોન્ફરન્સ રૂમની અંદર આ બેઠક યોજાવાની હોય છે અને ત્યાં તમામ પોતપોતાનું સ્થાન લઈ લેતા હોય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના નિવાસસ્થાને પહોંચે છે. થોડી વાર બાદ તે કોન્ફરન્સ હોલમાં પહોંચે છે. કોન્ફરન્સ હોલની અંદર જેવા જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચે છે, થોડી વાર એટલે કે લગભગ 1થી 1.5 મિનિટ સુધી સાહજિક અને સ્વાભાવિક રીતેનું વાતાવરણ ત્યાં જોવા મળે છે. તુરંત થોડીક વારમાં ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ, નવનિયુક્ત અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, કે જે પોતે પણ મંત્રી છે, તે ઊભા થાય છે અને તમામ મંત્રીઓને કહે છે કે આપણે હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આપણું રાજીનામું સોંપી દેવું જોવે અને તેની શરૂઆત હું કરું છું. જગદીશ વિશ્વકર્મા આટલું બોલી અને પોતે પોતાનું રાજીનામું, કે જેની અંદર માત્ર તેમણે સહી કરવાની બાકી હતી, જે સહી કર્યા બાદ પોતાના સ્થાન ઉપર લઈને બેઠા હતા, એ રાજીનામું મુખ્યમંત્રીને સોંપી દે છે અને ત્યારબાદ ફરી એક વખત તમામ મંત્રીઓને કહે છે કે હવે આપણે તમામ મંત્રીમંડળના સભ્યોએ આ રાજીનામું મુખ્યમંત્રીને સોંપવાનું છે. આ આદેશ કો તો આદેશ અને આ સૂચના કો તો સૂચના એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષની તમામ 15 મંત્રીઓને મળે છે અને એક બાદ એક 15 મંત્રીઓ આ રાજીનામા સુપ્રત કરી દે છે. લગભગ 7 મિનિટ જેટલો સમય આ ચાલે છે. 3:45 વાગ્યાની આસપાસ આ બેઠક શરૂ થાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ કોન્ફરન્સ રૂમમાં પહોંચે છે અને 7થી 8 મિનિટની અંદર આ તમામ રાજીનામા સોંપાઈ જાય છે અને 8 મિનિટ બાદ 9મી મિનિટથી એક પછી એક મંત્રીઓ કે જેમણે રાજીનામું આપી દીધું હોય છે તે પોતાના નિવાસસ્થાન તરફ આગળ વધી જાય છે. તો આ ઘટનાક્રમ રહ્યો. આ રીતના રાજીનામા માત્ર 7 મિનિટની અંદર જગદીશ વિશ્વકર્માએ શરૂ કર્યું અને ત્યારબાદ અંતિમ મંત્રીએ રાજીનામું આપ્યું. 7 મિનિટની અંદર તમામે તમામ 16 મંત્રીઓએ રાજીનામા આપી દીધા છે. હવે પછીની જો વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાની પાસે રહેલા તમામ 16 મંત્રીઓના રાજીનામા લઈ અને રાજ્યપાલ પાસે જશે, તેની સાથે મુલાકાત કરશે આ રાજીનામા અને તેની સાથે પોતાના દ્વારા રાજ્યપાલને સંબોધાયેલો એક પત્ર હશે જેની અંદર એ લખવામાં આવ્યું હશે કે મંત્રીમંડળના જ્યારે શપથ લેવામાં આવ્યા.
જી.